સુરત જિલ્લાના મહુવા તાલુકામાં ગૌવંશ અને ગૌમાંસની હેરાફેરીના કિસ્સાઓ સતત સામે આવી રહ્યા છે, ત્યારે મહુવા પોલીસની સતર્કતાના કારણે કાંકરિયા ગામની સીમામાંથી ચાર ગાયોને કતલખાને લઈ જતા ઉગારી લેવાઈ હતી. ગતરોજ મહુવા પોલીસના પીઆઈ કેસી પારગીને બાતમી મળેલ કે કુમકોતર ગામ તરફથી કાંકરિયા ગામ તરફ જતા રસ્તા ઉપર ચાર ગાયો ભરેલ પિકઅપ પસાર થનાર હોય છે. મળેલ બાતમીના આધારે પીઆઈ દ્વારા પોલીસની ટીમ બનાવી બાતમીવાળી જગ્યાએ વોચ રાખવામાં આવી હતી. તે દરમિયાન બાતમીવાળી પિકઅપ આવતા પોલીસ દ્વારા પીછો કરતા પોલીસને જોઈ ભાગવા જતા ગાય ભરેલ પિકઅપ પલટી મારી ગઈ હતી. અંધારાનો લાભ લઈ પિકઅપ ચાલક શેરડીના ખેતરમાં નાસી છૂટ્યો હતો. ત્યારે ગાયોને પ્રાથમિક સારવાર આપી પાંજરાપોળ ખાતે મોકલવામાં આવી હતી. જ્યારે ચાર ગાય અને પિકઅપ મળી કુલ ચાર લાખથી વધુનો મુદ્દામાલનો કબજો લઈ ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
મહુવા તાલુકામાં કાંકરિયા ગામ તરફ એક પિકઅપ ડાલુ ગાયો ભરીને આવે છે તેવી બાતમી- માહિતી અમને મળતા અ, અ, અમોએ પોલીસ પોલીસ મોકલી અને ત્યાં જગ્યા પર કોર્ડન કરતા સદર પિકઅપ ડાલુ પોલીસને ચકમો આપી ત્યાંથી ભાગી ગયેલ અને આગળ જતા અ, સ- સદર પિકઅપ ડાલુ પલટી ખાઈ ગયેલ ગયેલ હતું અને અમે જગ્યા પર જઈને જોતા અ, પિકઅપ ડાલાની અંદર ચાર ગાયો ભરેલી હતી અને અ, ડ્રાઈવર જે હતો એ અંધારાનો તકનો લાભ લઈ અને નાસી ગયેલ હતો. એટલે પછી ગાયોને અમે આ ચાર ગાયોને અમે અ, પોલીસ સ્ટેશન ખાતે લાવી પ્રાથમિક સારવાર કરી ઘાસચારો આપેલ. જગ્યા પર જોયું ત્યારે અમને દેખાયું કે ગાયોને ટૂંકા દોરડા વડે બાંધેલી હતી, ઘાસચારો આપેલ ન હતો અને અ, જે જગ- જે જોતા એવું લાગતું હતું કે એ કતલખાને લઈ જવાની ફિરાકમાં હતા. અ, અને અ, પછી પોલીસ સ્ટેશન લાવી અમને સારવાર કરાવી, ડોક- ઢોર ડૉક્ટરને બોલાવી સારવાર કરાવી અને હાલમાં પાંજરાપોળ તરફ મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. જગ્યા પર જતા પિકઅપ ડાલું પલટી ખાઈ ગયેલ હતું, એટલે જેનો ત્યાં કોઈ અન્ય કોઈ વ્યક્તિ હતું નહીં, એટલે ત્યાં એના પિકઅપ ડાલાનો મો- અ, જે ગાડીનો જે નંબર હતો એ નંબર અને એન્જિન નંબર એ બધું અમે લીધેલ છે અને એના નંબરના એડ્રેસ પરથી ચેક કરી માલિકની તપાસ કરીને જો આરોપી એમાં મળી આવતો હોય તો એને કાયદેસરની કાર્યવાહી કરીશું.
નવીન પટેલ, Jansakshi News, મહુવા.